નમસ્કાર જ્ઞાતિ બંધુઓ, Pg power news હું હિરેન પ્રજાપતિ આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજે તમને મળવા માટે લઈ જવાના છે શ્રી સોરઠિયા પ્રજાપતિ સમાજ ઉપલેટા એક એવું સરસ મજાનું કાર્ય કરવા જઈ રહ્યું છે અને સરસ મજાની એની કામગીરી છે. ત્યારે તમે એક વખત આપણા સોરઠિયા પ્રજાપતિ સમાજ ઉપલેટાની મુલાકાતે આવશો ત્યારે તમને ખ્યાલ આવશે કે અહીંના જેટલા પણ હોદ્દેદારો છે એની કાંઈક નવી કામગીરી છે કે સમસ્ત પ્રજાપતિ સમાજને કાંઈક એનામાંથી પ્રેરણા મળે એવું કાર્ય સોરઠિયા પ્રજાપતિ સમાજ ઉપલેટા અને એના હોદ્દેદારો કરી રહ્યા છે. ત્યારે આજે એની મુલાકાતે આવ્યા છીએ, તો ચાલો મળીએ શ્રી સોરઠિયા પ્રજાપતિ સમાજ ઉપલેટા. તમામ હોદ્દેદારને જય પ્રજાપતિ. આજે Pg power news માધ્યમથી તમારી સામે અમે ઉપસ્થિત થયા છે, તો આપના શબ્દોમાં આપ શું કહેવા માંગો છો પ્રથમ?
જય શ્રીબાઈ માતાજી, જય ગણેશાય નમઃ. આજના આ શુભ અને પવિત્ર દિવસે પીજી પાવર ન્યૂઝના માધ્યમથી સર્વ જ્ઞાતિજનોને મળવાનો અને શ્રી સોરઠિયા પ્રજાપતિ સમાજ ઉપલેટા આયોજિત આગામી સમૂહ લગ્નના આયોજનની વાત કરવાનો મોકો સર્વ જ્ઞાતિજનો સમક્ષ મૂકવાનો મળ્યો છે. ત્યારે હું શ્રી સોરઠિયા પ્રજાપતિ સમાજ ઉપલેટાના પ્રમુખ પ્રવીણભાઈ વારાને વિનંતી કરીશ કે આપણું આગામી આયોજન શું છે એ જ્ઞાતિજનો સમક્ષ મૂકશે.
હું પ્રવીણભાઈ બાબુભાઈ વારા, પ્રમુખ તથા કારોબારી કમિટી, ઉપપ્રમુખ, મંત્રી, ખજાનચી સર્વેનો ખૂબ સાથ સહકાર તથા સમાજના મહિલા મંડળ, યુવક મંડળ તથા પ્રજાપતિ ભાઈઓ તથા દાતાઓને ખૂબ સાથ સહકારથી અમે આ બધા આયોજન કર્યા. પ્રથમવાર અમે શ્રીબાઈ માતાજીનું મંદિર બનાવ્યું, તે પછી સપ્તાહનું આયોજન કરેલું, તે પછી અમે એસી હોલ બનાવ્યો, સમાજની અંદર કામ કરેલું, એ બધું અમારું કામ બોલે છે. અને હવે પછી અમે સમૂહ લગ્નનું આયોજન કરવા રહ્યા છતાંય સમાજનો ખૂબ સાથ સરકાર મળે છે, એના દરમિયાન અમે સમૂહ લગ્નનું આયોજન કરી રહ્યા છીએ.
વેલજીભાઈ ગોહિલ સાહેબ, આપને એક પ્રશ્ન કે યુવાનોને પ્રેરણા મળે અને કંઈક બદલાવ આવે એના માટે આપણે સમૂહ લગ્નનું આયોજન કરતા હોઈએ છીએ, તો આપણા ઉપલેટા સોરઠિયા પ્રજાપતિ સમાજના સમૂહ લગ્નના આયોજન બાદ યુવાનો આમાંથી શું પ્રેરણા લે, આપ શું જણાવવા માંગો છો સમાજને?
સર્વે સોરઠિયા પ્રજાપતિ સમાજ તથા સમસ્ત પ્રજાપતિ સમાજને મારા જય શ્રીબાઈ માતાજી. યુવા મંડળને ખાસ પ્રેરણા મળે કે ખોટા ખર્ચા બચે ને સમાજ હારે એકતા થાય તથા ખોટા ખર્ચા કરતા બચે, એટલે સમૂહ લગ્નનું અમે ભવ્ય આયોજન કર્યું છે. તો અમારા સાથે તો યુવક મંડળ છે જ ને યુવક મંડળ બહુ ભવ્યથી ભવ્ય કામ કરે છે, એટલે આવી પ્રેરણા મળે.
મંત્રી સાહેબ ભીખુભાઈ કોરિયા, આપને એક પ્રશ્ન. આગામી આયોજન, પ્રમુખશ્રીએ જે કઈ વાત કરી કે આટલા આટલા કાર્ય અમે કર્યા છે, પણ આગામી આયોજન ખાસ સમૂહ લગ્ન વિશે અને આ સામાજિક કાર્ય વિશે આપ સમાજને જણાવો. સમાજ એ જાણવા માંગે છે કે આગામી કાર્યક્રમો આપ શું શું કરવાના છો?
શ્રી સોરઠિયા પ્રજાપતિ સમાજ ઉપલેટા દ્વારા એઓનું આગામી કાર્ય 6/12/2024 અને શુક્રવારના રોજ 11 દીકરીઓના સમૂહ લગ્ન કરવાનું ભવ્ય આયોજન શ્રી સોરઠિયા પ્રજાપતિ સમાજ ઉપલેટા કરી રહ્યો છે. લગભગ એપ્રિલ 2024થી આ વાતની જાણ દેશ વિદેશમાં તમામ સોરઠિયા પ્રજાપતિ અને પ્રજાપતિ જ્ઞાતિને જાણ કરેલ છે. સામેથી સારો રિસ્પોન્સ મળતા અત્યાર સુધીમાં અમારે 4 સમૂહ લગ્ન નોંધાઈ ગયેલ છે અને સંભવિતોમાં 4 સમૂહ લગ્ન નોંધાવાની તૈયારી છે. દીકરીઓને આપવાના થતા કરિયાવર બાબતમાં લગભગ 69 વસ્તુઓ અમે દીકરીઓને કરિયાવર સ્વરૂપે આપવાના છીએ. ગર્વ સાથે આ બાબતે હું કહું છું કે આ 69 વસ્તુના દાતાઓ અમને ખૂબ આસાનીથી હોશપૂર્વક અમને આ દાતાઓએ દાન આપ્યું છે અને 11 11 દીકરીઓને આ 69 વસ્તુઓ ના દાતા નક્કી થઈ ગયા છે, નોંધાઈ ગયા છે. આ તકે આ તમામ દાતાશ્રીઓનો શ્રી સોરઠિયા પ્રજાપતિ સમાજ ઉપલેટા વતી હું આભાર માનું છું, ધન્યવાદ વ્યક્ત કરું છું.
આપને એક ખાસ પ્રશ્ન. સમૂહ લગ્ન તો પ્રજાપતિ સમાજમાં દરેક જગ્યાએ થાય જ છે, પરંતુ આપણા આગામી આયોજન સમૂહ લગ્ન છે એમાં કોઈ વિશેષ સંકલ્પ આપે કર્યો છે?
હા, આ બાબતે તમામ જ્ઞાતિજનોને જણાવતા આનંદ થાય છે કે સમૂહ લગ્ન ઘણા જોયા છે, ઘણા સમૂહ લગ્નમાં કારોબારી સમિતિ ગઈ છે. હવે શ્રી સોરઠિયા પ્રજાપતિ સમાજ ઉપલેટા જ્યારે આ પ્રથમ સમૂહ લગ્નનું આયોજન કરે છે ત્યારે કારોબારી સમિતિએ એવું નક્કી કર્યું કે આપણે આ આપણા પ્રથમ સમૂહ લગ્નને ઉપલેટા સમાજ તો યાદ રાખે જ, સાથે સાથે સમગ્ર ગુજરાતના પ્રજાપતિ સમાજ આ સમૂહ લગ્નને યાદ રાખે એવા સમૂહ લગ્ન યોજવાનો અમે પ્રયત્ન કરી રહ્યા છીએ. જોકે આ અમારા ઉપલેટા સમાજના પહેલા જ સમૂહ લગ્ન છે, તો એક અનોખા સમૂહ લગ્ન બને એવા પ્રયત્નો કારોબારી સમિતિ કરવાનો પ્રયત્ન કરે છે. ત્યારે આ સમિતિએ દાતાશ્રીઓને વિનંતી કરી કે અત્યાર સુધીમાં હજુ સુધીમાં યાદ નથી આવતું કે કોઈ સમૂહ લગ્નમાં દીકરીઓને દાન તરીકે, ભેટ તરીકે સોનાની કોઈ વસ્તુ અપાયેલ હોય. તો ઉપલેટા કારોબારી સમિતિએ અને સમાજે એવું નક્કી કર્યું છે કે આપણે આ પ્રથમ સમૂહ લગ્નમાં દીકરીઓને સોનાનો ચેન દાન તરીકે આપી. તમે જોજો કે આવો સંકલ્પ કારોબારી સમિતિએ અને સમાજે લીધો તો એમાં 4 સમૂહ લગ્ન અમારે નોંધાઈ ગયેલ છે અને માતાજીની પ્રેરણાથી, ઈશ્વરની કૃપાથી અમને આ 4 દીકરીઓ માટે સોનાના ચેઇનના દાતા પણ મળી ગયા છે. આ તકે માતાજીનો, ઈશ્વરનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ, દાતાશ્રીઓનો પણ ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. અને હજુ પણ અમે જેમ લગ્ન નોંધાતા જશે એમ અમારા પ્રયત્નો કારોબારીના ચાલુ રહેશે કે 11 11 દીકરીઓના સમૂહ લગ્ન નોંધાઈ જાય અને 11 11 દીકરીઓને માતાજીની પ્રેરણાથી અને અમારી કાર્ય કરવાની પદ્ધતિથી આ ચેન અમે અપાવી શકીએ એવા પ્રયત્નો અમારી કારોબારીના છે.
કે સમસ્ત પ્રજાપતિ સમાજમાં, સોરઠિયા પ્રજાપતિ સમાજમાં ઘણા બધા પ્રસંગોનું આયોજન થાય, પરંતુ હાલની તકે આટલા ખૂબ જ અદ્ભુત આયોજન બાદ સોરઠિયા પ્રજાપતિ સમાજ ઉપલેટા આપણા પ્રજાપતિ સમાજને શું સંદેશ આપવા માંગે છે?
શ્રી સોરઠિયા પ્રજાપતિ સમાજ ઉપલેટા આમ તો અન્ય સમાજને સંદેશ આપવા કરતા અન્ય સમાજમાંથી પ્રેરણા લઈ કારોબારી સમિતિ, ધૂન મંડળ, મહિલા મંડળ, યુવક મંડળ, આ ચારેયના સંયુક્ત ઉપક્રમે ડિસેમ્બર 2022માં શ્રીબાઈ માતાજી પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનો ભવ્ય કાર્યક્રમ યોજ્યો. ડિસેમ્બર 2023માં શ્રીમદ ભગવત સપ્તાહનું ભવ્ય આયોજન કર્યું. આ શ્રીમદ ભાગવત સપ્તાહના આયોજનમાં સાતે સાત દિવસ સમૂહ જ્ઞાતિ ભોજન યોજેલ હતું. આગામી અમારું આયોજન ડિસેમ્બર 2024માં 11 દીકરીઓના સમૂહ લગ્ન યોજવાનું છે. મહિલા મંડળ જે અત્યારે ઉપલેટામાં અસ્તિત્વમાં છે, મહિલા મંડળ દર અમાસે શ્રીબાઈ માતાજી મંદિરે સત્સંગ રાખે છે. અમાસે સત્સંગની સાથે સાથે યુવક મંડળ અને ધૂન મંડળના સભ્યો બટુક ભોજન દર અમાસે અમારે શ્રીબાઈ માતાજી મંદિરે બટુક ભોજન યોજાય છે. અમારો શ્રીબાઈ માતાજી મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ 8 ડિસેમ્બર 2022ના યોજાણો હતો. તો આ તારીખ સમાજને આજીવન યાદ રહે એ માટે દર 8 તારીખે, દર મહિનાની 8 તારીખે અમારે શ્રીબાઈ માતાજી મંદિરે ધૂનનું આયોજન હોય છે. અમારા તમામ કાર્યક્રમોમાં ધૂન મંડળ, યુવક મંડળ, મહિલા મંડળ અને કારોબારી સમિતિની સક્રિય ભાગીદારીથી અમે આ કાર્યો સફળ રીતે કરી શકીએ છીએ. આ સમૂહ લગ્ન એ ફક્ત શ્રી સોરઠિયા પ્રજાપતિ સમાજ ઉપલેટા જ નહીં, સમગ્ર પ્રજાપતિ સમાજ ઉપલેટાના આયોજનથી થઈ રહ્યા છીએ એમ માની, એમ સમજી અને આપ સર્વે જ્ઞાતિજનો આ સમૂહ લગ્નમાં પધારો એવું અમારું હૃદયપૂર્વક ભાવપૂર્વકનું આમંત્રણ છે. આ સમૂહ લગ્ન બાબતે આપને કોઈ પ્રશ્ન હોય તો કે ભાઈ લગ્ન નોંધણી, તારીખ, કરિયાવર, આપ દાતા બનવા ઈચ્છો છો, આ બાબતે આપ અમારો વિના સંકોચે સમયની પણ પરવા કર્યા વગર આપ અમારો સંપર્ક કરી શકો છો. બીજું કંઈ ખાસ કહેવાનું છે નહીં. સમાજના કાર્યકર તરીકે એક જ વાક્ય કહેવાનું છે, જબ તું જગ મેં આયો, જબ તું જગ મેં આયો, જગ હસે તું રોયે, અબ કરની એસી કર ચલ, અબ કરની એસી કર ચલ, તું હસે જગ રોયે. આપણે સમાજની અંદર છીએ તો સમાજ માટે, સમાજના ભલા માટે કંઈક સમાજને ફાયદો થાય એવા કાર્ય આપણા સમાજ માટે આપણે કરવાના રહ્યા.
છેલ્લે આપ સર્વને જય શ્રીબાઈ માતાજી. માતાજી સર્વેને આવા કાર્યો કરવાની પ્રેરણા આપે, શક્તિ આપે એવી માતાજીને પ્રાર્થના.